મહીસાગર જિલ્લાનું નામ જે નદી પરથી પડ્યું તેમાં મહીસાગર બે કાંઠા થતામાં મહીસાગરના નવા નીરના વધામણા વર્ષોની પરંપરા મુજબ કરવામાં આવ્યા છે. ખાનપુર તાલુકામાં આવેલા તીર્થધામ દેગમડા ગા ખાતે મા મહીસાગરનું મંદિર આવેલું છે. વર્ષોની પરંપરા મુજબ આ મંદિરના મહંત જ્યારે પણ મહીસાગર નદી બે કાંઠે થાય છે અને નવા નીર આ મંદિર પાસેથી પસાર થાય છે ત્યારે તેના વધામણા કરવામાં આવે છે. મા મહીસાગરને દૂધ, કંકુ, ફૂલ, શ્રીફળ અને ચુંદડી અર્પણ કરવામાં આવે છે. મહીસાગરના મહંત દ્વારા મા મહીસાગરના રૌદ્ર સ્વરૂપમાં ઉતરી મા મહીસાગરના નવા નીરના વધામણા કરવામાં આવ્યા છે. મા મહીસાગરને પૂજન અર્ચન કરી સમગ્ર રાજ્ય અને દેશ માટે સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી.
મહીસાગર, ઓમ નમો નારાયણ. વર્ષોની મહીસાગર તીર્થધામની પરંપરા અનુસાર જે આપણે માં મહીસાગર છે નદી, જેના નામથી આ જિલ્લાનું નામ પાડવામાં આવ્યો છે, એવી માં મહીસાગરના નવા નીરના વધામણા આ વર્ષોની પરંપરા અનુસાર મહીસાગર તીર્થધામ વતી કરવામાં આવે છે. અને આ વર્ષ બી દર વર્ષની જેમ આ નવા નીરના વધામણા કરવામાં આવે છે, જેમાં ચુંદડી, દૂધ, કંકુ, શ્રીફળ બધું જે માની પ્રિય વસ્તુ છે એ અર્પણ કરવામાં આવે છે. અને આપણે મા મહીસાગર બધાને સ્વસ્થ રાખે અને એવી મનોકામના સાથે.